રાજકોટમાં જ્યારે કરોડોના લોકાર્પણ માટે અમે પણ સ્વાગત કરીએ છીએ પણ જ્યારે કરોડોના વિકાસના કામો લોકાર્પણમાં આવી રહ્યા છે ત્યારે એક સક્ષમ વિપક્ષ તરીકે અમે વડાપ્રધાનશ્રી આપના માધ્યમથી ધ્યાન પણ દોરવા માટે અહીં આવ્યા છીએ એટલે ઘણા કરોડોના વિકાસના કામો છે એનું હાથમૂરન પણ થઈ ગયું છે એનું લોકાર્પણ પણ થઈ ગયું છે પણ હજી સુધી એ જે કામો છે એ પૂર્ણ થયા નથી એના હિસાબે જનતાને ખૂબ જ હાથમારી ભોગવવી પડે છે રાજકોટની વાત કરીએ તો આજે રિવર્ટ્રન્ટનો જે મેઈન પ્રશ્ન છે કે જે પ્રોજેક્ટ છે એ બે હજાર બાર તેરમાં

એની સાથે સાથે ન્યુ રિંગ રોડની આપણે વાત કરીએ તો રૈયા રોડ હોય નાના મવા સર્કલ હોય કે મવડી જે છે સર્કલ થી જે રિંગ રોડની કનેક્ટિવિટી હોય એ પણ હજી પૂર્ણ થઈ નથી અને સાથે સાથે હંમેશા જે પણ કામ થાય એને પૂર્ણ થયા પછી ઉદ્ઘાટન કરવાનું હોય એની બદલે એક રોડ જે છે એ બનાવી અને જે બીજા પેસનો રોડ છે એ હજી બાકી છે કારણ કે માત્ર ને માત્ર ભારતીય તમે જોશો કે અમદાવાદ રાજકોટ જે નેશનલ હાઈવે છે એનું કામ પણ છેલ્લા બે ત્રણ વર્ષ ઉપરથી ડીલે ચાલી રહ્યું છે એના કારણે કાલ જ તમે જોશો

મેડિકલ કોલેજના ડીન છે એની પણ હજી નિમણૂક થઈ નથી અને તમે જોશો કે જીવન જરૂરી જે જીવન રક્ષક જે દવાઓ છે એની પણ હર હંમેશ સિવિલમાંથી એની જે છે એનો સ્ટોક હોતો નથી એના હિસાબે પણ લોકોને વારવાર હાલાકી થાય છે સાથે તમે જોશો કે કોરોના કાળમાં જે બિલ્ડિંગ જે બન્યું હતું એ બિલ્ડિંગ જાણે કે અત્યારે એનો ઉપયોગ જ ન થતો એના ઘણા બધા રૂમ છે ઘણા જે ફ્લોર છે

બનાવો બને છે ઘણા જે ખૂન કેસો છે એ પણ અહીંયા થઈ રહ્યા છે અને સાથે સાથે આજના જ દૈનિક પેપરમાં તમે જોશો કે ભારતીય જનતા પાર્ટીના નગર સેવકના ત્રાસથી એક જે પરિવાર છે એ સામૂહિક આત્મ વિલોપનની જ્યારે માગણી કરે છે તો આનાથી બીજો મુદ્દો જે છે કથળથી કાયદો અને વ્યવસ્થાની શું હોઈ શકે ત્યારે આ દરેક મુદ્દાનું અમે વડાપ્રધાનશ્રી ને આપના માધ્યમથી જાણ કરીએ છીએ અને એટલું પણ કહીએ છીએ કે આ ભારતીય જનતા પાર્ટી ના શાસકો મુખ્યમંત્રીશ્રી નું તો કયું માનતા નથી